શ્રી ગણેશાય નમઃ. આપ સર્વે સ્વૈરવિહારી પંખીડાઓને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપણે સાંભળી રહ્યા છે શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત દસમ સ્કંદ સારકથા. અત્યાર સુધી આપણે કાલિય નાગનું દમન, કાલિય નાગને શ્રી બાલકૃષ્ણ પ્રભુજીએ નાથ્યો એ કથા સાંભળી. સુખદેવજી મહારાજ પરીક્ષિતને વર્ણવી રહ્યા છે કે જે કોઈ મનુષ્ય પ્રાંતકાળે કે સાયંકાળે કાલિય નાગના દમનની કથા સાંભળશે કે વાંચશે તેને સર્પોથી ક્યારેય ભય થાય નહીં. શ્રી પ્રભુજી એમ કહે છે કે આ કાલિય ધરામાં શ્રી બાલકૃષ્ણ પ્રભુજીએ ક્રીડા કરી છે, તેથી જે મનુષ્ય આ ધરામાં સ્નાન કરીને જળથી પિતૃઓ અને દેવતાઓનું તર્પણ કરશે અને ઉપવાસ કરીને શ્રીહરિનું સ્મરણ કરતો રહીને શ્રીહરિની પૂજા કરશે તે બધા પાપોથી મુક્ત થઈ જશે. હવે આજે આપણે એ સાંભળવું છે કે કાલીનાગ યમુનાજીના ધરામાં જ કેમ રહેતો હતો અને ત્યાંથી કેમ બીજે કશે નહોતો જતો. તો ચાલો આપણે એની કથા સાંભળીએ. એક સમયની વાત છે, કશ્યપ ઋષિની બે પત્નીઓ વિનતા અને કદ્રુ. વિનતાના પુત્રો એટલે ગરુડ અને કદ્રુના પુત્રો એટલે કે સાપ. વિનતાએ એકવાર શરત મૂકી કદ્રુની સામે કે સૂર્યના ઘોડાના પૂંછડા આજે ધોળા છે. કદ્રુ કહે કે સૂર્યના ઘોડાના પૂંછડા કાળા છે. અને ખરેખર થયું એમ જ, કદ્રુએ જેમ કીધું ને એમ જ થયું, સૂર્યના ઘોડાના પૂંછડા કાળા જ દેખાયા. હવે વાત એમ બની કે શરત પ્રમાણે વિનતાને દાસી થવું પડ્યું, કારણ કે શરત હારી ગયા વિનતા. દાસીપણાથી વિનતા દિવસે દિવસે પાતળી થતી જતી હતી. એના પુત્રે ગરુડે કહ્યું કે માં, તું આવી દુબળી પાતળી કેમ થતી જાય છે? તને કંઈક દુઃખ છે? અને હોય તો તું મને કહે, હું તારો દીકરો છું, એનું દુઃખનું હું નિવારણ કરીશ. ત્યારે વિનતાએ માંડીને બધી વાત કહી. ગરુડજી કહે, માં, તું સાચી જ છે, સૂર્યના ઘોડાના પૂંછડા ધોળા જ છે, તારી સાથે કંઈક કપટ થયું છે. ત્યારે ગરુડજીએ ઉલટ તપાસ કરી તો ખબર પડી કે સાપ એટલે કે કદ્રુના દીકરાઓ ઘોડાના પૂંછડે એવા વીંટળાઈ ગયેલા કે દૂરથી એમ જ લાગે કે સૂર્યના ઘોડાના પૂંછડા કાળા છે. આ જે ઠગાઈ કરી તેનાથી ગરુડજીને ગુસ્સો આવ્યો અને એમણે વિષ્ણુ પાસે જઈને કહ્યું કે પ્રભુ, મને એવું વરદાન આપો કે મારું ભોજન સાપ થાય. વિષ્ણુએ વરદાન આપ્યું. આથી ગરુડ જ્યાં સર્પોને જુએ ને ત્યાં એ ખાઈ જાય. આમ ગરુડથી બચવા માટે કાલીનાગ યમુનાના ધરામાં આવ્યો હતો. હવે યમુનાના ધરામાં એવું શું હતું કે બીજી બધી જગ્યા છોડીને આ કાલીનાગ યમુનાના ધરામાં રહેતો હતો? તો એની પણ એક કથા છે. એક સમયે સૌભરી ઋષિ યમુનાના ધરાની નજીક તપ કરતા હતા. એ સ્થાન પર એક દિવસ સુધાતુર ગરુડજીએ યમુનાજીમાંથી બળપૂર્વક એક માછલીને ઉપાડી લીધી. ત્યારે ત્યાં તપ કરી રહેલા સૌભરી ઋષિએ ગરુડજીને રોક્યા, પણ તેમણે તેમની વાત માની નહીં અને એ માછલીને ગરુડજી ખાઈ ગયા. તેના કારણે જળચર જીવો અત્યંત દુઃખી અને ચિંતાતુર થઈ ગયા. એમની આ દશા જોઈને મહર્ષિ સૌભરીજીને દયા આવી અને એમણે ગરુડને શ્રાપ આપ્યો કે તે ફરી ક્યારેય આ ધરામાં આવીને માછલા તો નહીં ખાય, પણ કોઈ પણ જળચર પ્રાણી એ ખાઈ નહીં શકે અને જો ખાશે તો તે જ ક્ષણે પ્રાણહીન થઈ જશે. આમ મહર્ષિ સૌભરીના શ્રાપને લીધે ગરુડજી યમુના નદીમાં આવી શકતા ન હતા. તેથી નાગો યમુના નદીમાં આવીને વસતા હતા. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.